પણ એક વેન નાખો ભાઈ, આ દીકરીના અંદર શું દુઃખ છે એ કહી દઉં, પણ વેન નાખો રાઠોડની સોગન. બેસજો તમે તમારી.
જય છે.
હા ખેપાટ તો વેનમાં 11 ના બને તો મોંજુ દુઃખ ના પીવાય.
મામા.
પણ જગત છેતરી જાય તો ચાલે, દુનિયા છેતરી જાય તો ચાલે મહેમાન, પણ મને મારું મોમા મુહાર છેતરી જાય તો ના ચાલે. ચાલે? કારણ મોમા ઉપરથી વિશ્વાસ એટલા બે દાર ઉઠી ગયો, જે દાર ગદર પિક્ચર જોયું ને એ દારથી મોમા ઉપરથી ભરવો ઉતરી ગયો ભાઈ.
કમા તને.
ગદર પિક્ચર નતું જોયું તો સુધી મોમા વાલા હતા, પણ ગદર જોઈને આવ્યા પછી મોન્ટુભાઈ મોમા વાલા થઈ ગયા.
સાચું.
દીકરીની વાત કરવા જઈ રહી છું, દીકરીના દુઃખને પીવા જઈ રહી છું મોન્ટુભાઈ, પણ કેવું દુઃખ હશે જગત આ દુઃખને જોઈને કદાચ કોઈ મુહાર ઉપર ભરવો નહીં મિલે એવી વાતો કરીને જો નાખવા લાવું તો મારું નામ જોગણી નહીં.
મામા.
જયંતિભાઈ મોન્ટુભાઈ હજુ વેન બને અને અવરું નાખો ને હવરું ગણી દઉં તો આ વેનની કિંમત છે, વેનની કિંમતનો લેખ ના બનાવું ને તો મારું નામ માતા નહીં ભાઈ. પણ વેન બને 11 13 પાછા વાળો, તમારે નાખવાના મારે ગણવાના. નાખો દીપી જઈશી બે જણા, નાખો રાજા, નાખો ને ભાઈ, શું કરવા બીવો? તો 9 નહીં આલ્યા સર કમ્પ્લેટ જેદાર હોભરજો ભાઈ, ડીકે હોભરજે. જ્યારે અમુક ઉંમર થાય ને એટલે દીકરીને હુની નહીં મેળવાની. દરેકને કહું છું હો, કોઈને નહીં, બધાને કહું છું.
સાચું માડી.
દીકરી મોમા મુહારના રહેતી હોય દરેક દીકરીઓને કહું છું, કોઈ દાર એવું કોમ ના કરતા કે બાપનું નાક કપાય, માનું નાક કપાય અને આપણા પરિવારનું નાક કપાય, એવું કોઈ દાર દીકરીઓ કોમ ના કરતી.
સાચું માં.
જગત દીકરીના મોમાના ઘેર રહેતી હતી, દીકરી મોમાના ઘેર રહેતી હતી ને મહેમાન, હા રહેતી હતી ને. દીકરીના બરાબર મુહારિયામાં બરાબર એક જ મહેલામાં, એક જ મહેલો ને મહેમાન, એક જ કુટુંબ ને મહેમાન, ખોટું જ નહીં બોલતી ને. અને તમારા પિયોરમાં ચોથા નંબરનું મકાન આ દીકરાનું ખરું ને, ઓને ભણી ઉપર એવું કોમન ટુમન તો જગતની માલિપા કર્યું હશે, પણ આ ભોનીને બે વાર ક બનાવ બન્યા, એકવાર ભોની જતી રહી હશે, જતી રહેલી, આ દીકરો લઈ ગયેલો.
મામા.
ખાલી સ્વર આલો.
અને આ દીકરો એવું કહે છે કે હું લઈ જઈશ, તમારે જો હંતારવી હોય તો હંતારી દો, જે કોઠીમાં ગાલવી હોય તો ગાલ દો, હું લઈ જઈશ.
ભાઈ
પણ દીકરીને એટલું કહું છું કે દીકરો લઈ જવા વાળો મોટો કરવા નતો આવ્યો,
આ મળી
મારા મા બાપે મોટો કરી છે, મારા વેરાય મોમા મુહાર વાળોએ મોટી કરી છે. અને આજ હારા ત્રણ શબ્દના પ્રેમને ઠોકર મારીને તું કોક નહીં થવું.
દુઃખ પડે આવજ દોડે ના પરજે માં તું મોડે, તું મોડે, તું મોડે. દુઃખ પડે આવજ દોડે ના પડજે માં તું મોડે, દુઃખ પડે આવજ દોડે ના પડજે માં તું મોડી, તને વિનવું હાથ જોડી ખોડે લેજે બાર જાણે, બાર જાણે. તને વિનવું હાથ જોડી ખોરે લેજે બાર જોણી.
જ્યારે મારા મોન્ટુની અવળી ઓખમાં જોઈને કહું છું કે 8 ના બનો, 9 11ની કલમ બને સર, કારણ મોન્ટુ અવળું હશે, હું માતા અવળી હશે, અને એવું અવળું ફરીને રડવા ના ઉતરું તો મારું નોમ જોગણી નહીં ભાઈ. પણ આ દીકરીને ખાધે આજે 13 દાડા થયા, મોઢામાં અનાજ નહીં મિલતી, મોઢામાં ખાતી નહીં, એક જ ટેન્શન મોન્ટુભાઈ રાઠોડ. અને એવું વસ્તુ એવું ઘેરા વિચારોમાં નાખી દીધી આ દીકરીને કે એ જ વસ્તુ દેખાય. મને પાણી પીવું નહીં ગમતું, મને ચા પીવી નહીં ગમતી, પણ આ લીલીવાડીના મઠમાંથી બહાર નીકળો, જો વિચારો ના ખાઈ જાઉં, વિચારો ના પી જાઉં ને
એવું ન થાય, બહુ મોડું થઈ જાય.
ના થાય.
જોતર જોતામાં આ દીવો ઓલવાઈ જાય, એવું ન થાય, બહુ મોડું થઈ જાય. જોતર જોતામાં જોગણી આ કુંવાસીનો દીવો ઓલવાઈ જાય. થોડો સમય છે હવે મારી પાસે, થોડો સમય છે હવે મારી પાસે, એકવાર કહું માં ફરી નહીં કહો, નહીં કહો. જ્યારે તમે આવશો ત્યારે હું નહીં રહું, હું નહીં રહું, નહીં રહું. જ્યારે તમે આવશો ત્યારે હું નહીં રહું.
અને એ દીકરીને આ પીરાને જો કદાચ અહીંથી બહાર ના કાઢી નાખું અત્યારે તો મારું નોમ જોગણી નહીં. પણ વેન બને અને વેનની માલિપા પેલા ભાઈ ભાઈની ઓખમાં ઓગણી ના બને. 18.5 તો 18 કલાકમાં દુઃખના ના પીને વગાડીને જતી રહું તો મારું નામ લીલીવાડીની માતા ના કહેવાય.
કોણ કહે છે મારી જોગણી નથી, નથી, નથી? કોણ કહે છે મારી જોગણી નથી? કોણ કહે છે મારી માતા નથી? દુઃખની વેળાએ મારી જોગણી હતી, જોગણી હતી.
અને મારી કારકાની સોગનો મને ન રસ, કારકાની સોગનો. જ્યારે કારકાની સોગન હોય, કારકાની સોગન ખાધી હોય, કારકાનો લેખ ભર્યો હોય ભાઈ દીપ વિજયસિંહ મોન્ટુભાઈ, અને એમાંય કોઈ વિહતની વાતો આવતી હોય, એસએમ કોઈ વિહતની વાતો આવતી હોય જયંતિભાઈ, અને એ દાર જો કદાચ મોમાં મુહારવાળાએ કદાચ ભોનીનું કોડું જોયું ના હોય અને એ લાલચ કદાચ એ દીકરીને એ ભાઈને, દીકરીની ભૂલ થાય પણ કદાચ હોમાવાળા દીકરાની ભૂલ ના થવી જોઈએ કે આ તો મારી ફઈની દીકરી છે. લાલચ છે ધર્મના, લાલચ છે મુહારના, અને લાલચ છે મોમાના દીકરાને કે જગતમાં ભોનીના ઉપર હો ભોને હો એક ભોને જમન હો ભૂદેવ જમાવ એના બરાબર હોય ભાઈ. અને એને જો કદાચ મારો ભગવાન કાશીએ જય ના કરું તો મારું નોમ જોગણી નહીં ભાઈ.
મારી આંખો માયા યાર પાણી, હે મારી આંખો માયા યાર પાણી, મારી આંખો માયા યાર પાણી, ભૂલતી નહીં મને મારી જોગણી માડે.
આવા આના આવા આના
મળી
આ કલોલ વધાવ બન્યો બન્યો તો રાઠોડ ગાય છે, જયંતિભાઈ ગાય છે અને મારું ડેગરી ગાય છે. એ એમ કહેશે કે માં તું ધૂનતી હોય ને તો હોલ ના બનાવતી. 13-15 નો બન્યો, કેટલા બન્યા? કમ્પ્લેટ 13. હોમાવાળા તોરી નાખીને દીકરીને ના ભૂલવારું તો મારું નોમ જોગણી નહીં. પણ
મળી
દીકરી આજે તારા ઓખમાંથી કદાચ વહુ કાઢીને જો દુઃખને ના આપી જાઉં ને, અને ભાઈ આ ખૂણામાં ઉભા રહેલા બેસી જજો, કદાચ બોલેલું દબાય છે એવું નહીં.
માં હાચું.
આ ફાટી જાય તો નુકસાન લીલીવાડીમાં જ છે. અને પેલી અલસ અને કોકના માથા ઉપર પડે તો
જેને જેને દગો કર્યો હશે, જેને જેને ગદ્દારી કરી હશે માં, ઈના ઘેર જો કાર્યો વાના મેલું તો, કાર્યો વાના મેલું તો દુનિયાના ડોક્ટરો છૂટી પડ્યા, દુનિયાના ભુવાઓ મણીરાજ પાસા પડી જાય, મણીરાજ પાસા પડી જાય. અને વરુ તો વરુ, મારા કનુ ભુવાની જોગણી થી વરુ, બાકી વરુ નહીં લ્યા, વરુ બાકી વરુ નહીં લ્યા, બાકી વરુ નહીં લ્યા. એના ઘેર જો હાથ હાથ પેઢીએ જલારામ નું તારું ના મારું તો જલારામ ના તારાની કુંચી તો કદાચ મળી જાય મેં,
પણ
પણ મારી જોગણી તારું મારે કદાચ કુંચી હાથ પેઢીએ ના મલલ્યા, હાથ પેઢીએ ના મલલ્યા.
હા પટેલ,
પાછલા દરવાજેથી ઘૂસ મારું, આગલા દરવાજેથી નીકળું એટલે એની પેઢી સ્થાપના કરી નાખું તો એ ભર્યું મારી જોગણીનું ધૂણવું, ન ભર્યું મારી માતાનું બોલવું.
હા મારો પ્રજાપતિ.
મળી મળી
પણ આજથી 4 દાડાથી તમારા ઘેર રહ્યો ઓટા મારે છે, મારે છે ને, બાઈક લઈને આવો છે, ગાડી લઈને આવો છે, એવો ઓટા મારે છે. જાજુ કોઈનું ખોટું કરવા તો નહીં બેહી, પણ જૂઠાને ઓનવું એમાં કોઈ પાપ નહીં ભાઈ,
માં હાચું.
અને ખોટાને પારી દેવો એમાંય પાપ નહીં, પાપ નહીં. અને ખોટું કરવા વાળાને જો કદાચ વવા ના બતાવું તો મારું નોમ લીલીવાડીની જોગણી નહીં.
દગો દુનિયા દઈ ગઈ, દગો દુનિયા દઈ ગઈ, દુનિયા દઈ ગઈ. દગો દુનિયા દઈ ગઈ, અધ વચ્ચે છોડી ગઈ, દગો દુનિયા દઈ ગઈ, અધ વચ્ચે છોડી ગઈ. આઈ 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 મારી જોગણી માય આયલ્યા, જોગણી માય આયલ્યા, જોગણી માય આઈ. ખબા
અને 68 68 85 નંબરની લાલ શીપ એ સાઈડમાં કરજો. કો આ સેવકોને જવું, હા ચાલો રો, સેવકોને જવું, હા ચાલો રો, સેવકોને જવું, હા ચાલો રો. દીકરીની ભૂલ હતી, આપણી દીકરીની ભૂલ હતી મેમોન, કારણ કે દીકરી આપણી ભૂલ છે અને કોઈ બી વસ્તુ એક હાથે નહીં થતું. રાઠોડની સોગન બહાર ના બને, રાઠોડની સોગન, દીપવિજયસિંહની સોગન 11 જ છે ને ભાઈ. તો મોનજો હું જોગણી દુઃખને આપી જઉં તો મારું નામ માતા નહીં.
કાલ હવારનો દાન ઉગા
મામા
સમય બને ને હવારના 10:30 વાગે દીકરીને ખાતી કરીને જો કદાચ બજારમાં માર્કેટમાં ફરતી ના કરું ને તો મારું નોમ લીલીવાડીની જોગણી ના કહેવાય.
મળી હો કે હારે મારી માતા બોલું એટલું તો પાર પાડજે, પાર પાડજે. એ હારે મારી માતા
આ
દુશ્મનો ના ઘેર જઈ દાટ વાળજે.
અને ભાઈ, જ્યારે આ દરવાજામાં બહુ ભીડ થયું હોય તો આપણે દીકરીઓને થોડી જગ્યા કરીને બેસી જવું, કારણ કે આ મંદિર તમારું જ છે, ભુવાજીના બાપનું એ નહીં.
મામા
આ મંદિર તમારું છે, આ જગ્યા તમારી છે, તમે આવ્યા છો. આ માતા પણ મોનો તો તમારી છે, ના મોનો તો કંઈ નહીં.
હચુ
પણ જીને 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 ખોટું કર્યું હશે, જેને ખોટું કર્યું હશે ને ખોટું કરનારને જો કદાચ 12 મહિના ઉગવા દઉં ને તો મહમ્મદપુરાના ઠાકોરી મોજે હું જોગણી નથી બેહી, મોજે હું જોગણી નથી બેહી, મોજે હું જોગણી નથી બેહી. ફાઈનલ લાડવા આલે, સાચી વાત છે ને? હા, અમારું અલે રોય નહીં બેટા, તાર નંબર આવે છે હવે, હવે એનો જ નંબર આવે છે.
હલ
પાવડિયા અને દરેકે હાજાડી ઘેર રહી લીલીવાડીની યાદ આવતી હોય ન કહેવાય. સેવકો ઘેર હોય ને કહેતા હોય કે મને લીલીવાડીમાં જઈને દર્શન તો કરાવજો વિડીયો કોલ કરીને.
હચુ
એટલે આવું મારું કદાચ હાવજો હોય, આવા દીકરાઓ હોય.
મળી
અને હા, ટોમેટું,
કમતને
ટોમેટાના 600 રૂપિયા ભાવ છે હોય એક પેટીના.
ભલે
હૈલાવો દીકરીના બે રેજી બેટા, થોડું કરજો એટલે હું બે નાખવા હજુ ઊભો ઊભો લઈ લઉં.
મામા.
તમારે કલમો નાખવાની અને મારે ગણવાની. બેજો
ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર.
ભાઈ દેવની દીધેલ છે
એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
બાબુ મારી લાડકવાઈ. બાબુ બાબુ
હો બબુય મારી લાડકવાઈ, બબુય મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ હુએ તો રાત પડે ને જાગે તો સવાર, એ જાગે તો સવાર.
અને બાબુની કારી દાદી લાડકવાઈ, બાબુની દાદી નામ કારી.
આહા ઓ કારી બાન લાડકવાઈ, કારી બાન લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર.
આહા હા હા, વાહ મારો મણિરાજ.
બાપુજી ન લાડકવાઈ, પિતા યમન લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુએ તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો રે સવાર.
અને દીકરી અમારી બહુ ટાઈમે આવી હોય, અને દીકરી એવી આવી હોય કે જેનો મારો કોઈ દાર ભેગો નતો થવાનો એ મારો આજ ભેગો થઈ ગયો. એટલે દીકરી ખુશ છે, અહીં દરેક દીકરીઓ ખુશ રહેશે.
મઢમો બોલી માતા મારી, બોલી મારી માં, મારી માં. મઢમો બોલી માતા મારી, બોલી મારી માં. મઢમો બોલી માતા મારી, બોલી મારી માં. બોલી છે જોગણી માતા મારી માં, મારી માં. અરે
અને એક આલપ તો બનાવવાનું જ છે, આજે જ બનાવવાનું અને કાલ ફરતો કરવાનું છે. ચોથા મહિનાની તારીખ 16, 17 ને 18 જાહેર આમંત્રણ દુનિયાની કદાચ મારા હાવજો, સેવકો, ભગતો. અને એસએમ ભુવાજી ચમ ગોર ફરક ખબર છે? ભુવાજીને કહેવામાં દુઃખ છે ને એટલે ગોર ફરક, અમે ફરે ને અમે ફરક.
સાચું
કેતન પટેલ આવું કહેતા હતા, મોહમ્મદપુરા ને વેજલપુર જતા ને આવું કહેતા હતા ને. હા ને, કેતન પટેલ, જો કદાચ તમે લારી ઉપર ઊભા હોય ને કદાચ નોમ પડ્યું હોય ઇસ્કોન અને મેગીનો ભજીયાનો બિલ ના લેતા હોય તો એ તો કોક હશે ને ભાઈ. અને એ વખત વેજલપુરના છોકરા એમ કહેતા કે અમારો વાઘ આવ્યો ભાઈ, બિલ ના હોય.
બાબા
એના કહેવાય ઠાકોર પરિવાર. અમુક ઠાકોર પરિવાર બોધોય હોય હોય ને, અમુક શું કોકની હવા ઉડાડવામાં પડ્યો હોય, કોકની વાતો કરવામાં પડ્યો હોય, કારણ કે એને વેઠાતું ના હોય.
સાચું
કારણ અને એ વાત કરવી હોય તારે સેમ અમુકને શું જોયું જાય, અમુકને ના જાય ભાઈ. હાવજને કરે હાથીને કરે એટલે કૂતરો ભયા કરે, પણ એ તો હું સમજ્યા, કારણ કે હાથીને કૂતરોથી બહુ ફરક ના પડે. હાથી હોય ને એટલે કૂતરો તો ભયા કરે ને જગતની માલિકા કદાચ આવડું મોટું બન્યું હોય તો કોકને ના એ જોયું જાય, પણ એને ના
સાચું.
બાબા.
પહોંચું તો માથા વગરની મટી જાઉં, ખાટલે નાખીને ના
ઉવાર સદનો લેબડો તો ઈમના ઈમ રહી ગયો દેરા. એ મારી ઉવાર સદના લેબડાની જોગણી આવો આવો.
આ મારું ગુમાન, આ મારા
ખૂણામાં સોનું સોનું રોવા બેઠી ન બોલી કન, મારા બાપની માતા ગોમેત્ર જતી રી દેરા. એ જુગ જશે પણ મારી જોગણીનું વેણ જવા દઉં તો લ્યા, દઉં તો લ્યા.
ડીકે,
મૂલ્યાબડાની માતા નથી.
તમે કદાચ લીલી વાડીમાં દરેક છોકરાઓ મહેનત કરે છે, દરેક મારું કહીને મહેનત કરે છે, અને હું 30-30 વર્ષથી ધૂણું છું, તમે મારું કહીને મહેનત કરી હશે.
મળી
જગતમાં મારા કરીને ના રાખું ને તો દરેકને મારા જોગણીનું ધૂણવું લાગે ભાઈ.
મામા
અને આ દીકરીને ત્રણ વસ્તુનો પડક વાંચ, એટલે ત્રણ વસ્તુનો. દીકરીઓ ભોરપણમાં બહુ આવી જાય, દીકરીઓ વેરાય મનની ને એના મનની હોય, એટલે હોમાવાળો લાલચ ચાલે ને, એટલે દીકરી નેનું મગજ હોય. હાય હાય, આવું તો મારા ઘરવાળે કોઈ દર નથી હાચવ્યું, ના જબરું હાચવું હશે. પણ કોઈ દાર લાલીઓ, હા લાલભાઈ તમે ખોટું ના લગાડતા, કોઈ દાર લાલો લાભ વગર લોટો નહીં.
અચુ
કોઈ લાલભાઈ નો હોય તો ખોટું ના લગાડતા ભાઈ.
મળી
પેલો તો ભુવાજીને હારા નોમે લાલો, બરાબર, ઉફે મહેન્દ્રસિંહ. પણ દીકરીઓ તમને દરેકને કહું છું, કોઈ દાર કોઈની વાતમાં ના આવશો, આપણું હોય ને હાચવી રાખો. આપણું જ હોનું થશે, આપણું જ વેરાય, આપણું જ ઘર વેરાય હશે ને, આપણું જ આપણું થશે, પારકો કોઈ દાર આપણા નહીં થાય. અને દીકરી મારો હમું જો બેટા, ઓ દીકરી, મોહમ્મદપુરાનું મેં પોની પીધું છે, હવે મોહમ્મદપુરાની મેં ચા પીધી છે, અને મોહમ્મદપુરામાં મારું કદાચ અત્યારે હાલે મોહમ્મદપુરામાં ભાગોરે ઊભું રહું તો જવણિયા ટોરું વળી જાય ભાઈ, એવું. હા પકા વડાય. એટલે એ મોહમ્મદપુરાની દીકરી ઉપર આફત આવી હોય, મોમો મુહારનો છોકરો કદાચ રાશિ હોય, હું માતા નહીં. દીકરી તાર નામ શું બેટા? જોરથી બોલજે હો. તાર નામ? આમ હમુજો હમુજો હેડજો. તાર નામ? હા બોલ, તાર નામ? આ દીકરીને મંગળવાર બપોરે લેતા આવજો, હું જેટલું કહું એટલું લાવી દેજો. અને જગતની માલિકમાં જો કોઈ આ પારેવડાને હાથ અડાડીને લઈ જાય ને, જો ત્રીજો દારો ઉગવા દઉં તો હું જોગણી મટી જાઉં ભાઈ.
કારણ જ્યાં રવિવારની જ વાત છે, પેલો ભાઈ કે બે કિડની નહીં તારા સિવાયનો કેસ, અને એવું કીધું હતું કે જગત તું જોગણી જોડી ભીખ માગવા આવ્યો છું ને, આવતા રવિવારે જો એક કિડની ચાલુ ના થઈ જાય ને તો બર્યું મારું ધૂણવું એ નકોમું. અને 20 દાડા મોનની વાત છે. રાઠોડ પાર્ટીમાં પટેલો કોઈ દાર મોને નહીં. જે હજારો ડોક્ટર સાહેબ હજારો ભુવાજી જોડી ફરીને આવ્યા હતા, જેના બે કિડનીઓ ખલાસ હતી અને છોકરો રોતો હતો કે માં મારો બાપ જતો રહેશે, એવું કીધું હતું ને કે જ્યાં કદાચ કોઈ બાધા નહીં, કોઈ દોરો નહીં, અને લીલી વાડી જોડી માગ્યું છે ને, અને રિપોર્ટ કરાવીને જો કદાચ કિડની ધક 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 ચાલુ ના થઈ જાય ને તો બર્યું મારું લીલી વાડીમાં આશી લખવા નકોમાં ભાઈ. થયું કે ના થયું? આજે જગત આવો કોમ કરું છું, દુનિયામાં આવો કોમ કરું છું ને તાના મીરાવરો છે. ને કે એમ કીધું હોય કે એક કિડનીની કિંમત 25 લાખ, મને લાખ હાલ તો એ આપી કે ના આપ, પણ હું હાલવા વાળી કોઈ દાર વિશાલ લેતી નહીં. હા મારો વિશાલ. અને માસ્તર મરવાના વિચાર બંધ થઈ ગયા ને, અહીં આવયના બધા વિચાર નીકળી જાય. સાચા દિલથી નમવું જોઈએ. પ્રેમ અમર થઈ ગયો ને આટલી ઉંમરે થઈ જાય ને. પ્રેમમાં ઝઘડા બહુ થતા હતા બે માણસમાં, તે કહ્યું લાવ હાથ મેલું. હા મારા ગની.
ઓ ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ?
વાહ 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 વાહ.
હે ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ? જોગણી તારી યાદમાં અમે જુરી જુરી મરીએ. એ પાડી તારી યાદમાં અમે જુરી જુરી મરીએ.
અને જગત જો કદાચ તમારું કોઈ ખોટું કરવા ફરતું હશે, દુનિયા તમારી કોઈ ખોટું કરવા ફરતું હશે ને, હા વજો લીલીવાડીના દરેક ટાઈગરો કહું છું, અશોક, આકાશ, અને જો એના મોર જગતમાં ફરી વળીને જો કદાચ એનું પૂરું ના કરી નાખું તો મારું નામ માતા નહીં.
જય સમા
દુનિયા છેતરી જશે, જગત છેતરી જશે, પણ હું જોગણી કોઈ દાર તમને નહીં છેતરાવા દઉં. ગની ભાઈ, ભૂદેવ મહાદેવના પૂજારી છો, મહાદેવના સેવક છો, મેં 108 દીવડાની આરતી ઉતારી હતી, કારણ કે હું એ સોમનાથ વાળાનો ભગત છું.
બાપુ
જગતના મહાદેવને નમું, પણ સોમનાથ જઉં તાર મારું મન ઘેર આવે કે હું મહાદેવને મળીને આવી. એટલે મહાદેવ ભેગો ના હોય થઈ ગયું? શું મને શું થઈ ગયું? પણ બેટા 100% વાંધો નહીં. આ દીકરો એવું કહેશે કે મારા દીકરાને દવાથી નહોતું મળતું અને મેં મનથી ઘેર ગરુલ્યો મોન્યો ને બીજા દર ઉધરસ બંધ. ટીબી જેવી ટીબી ના આપી જવું તો મારું નોમ લીલીવાડીની જોગણી નહીં.
હે
તમારી શું હાવજોની શું, આરા મારા જોગણીવાળા ટાઈગરોની શું ભાઈ.
મળી
બાકી કોઈ આમ કરી જાય તો પતિએ જાય ભાઈ, એ જોગણી શું. પણ આવ્યો તમારો જ નંબર હો, આ બુનનો નંબર. હા, અને દરેક દીકરીઓને લીલો ચોલ્લો કરવાનો હો, મગજ ગરમ થતું હોય ને તો એટલે મગજ શાંત રહે. કારણ કે અમુક તો બુનોની વાતો કરવા જઈએ ને તો ઘરવાળાનું આવતું એ નહીં. બા તમને જ ભાઈ અનુભવ, તમે જોરથી આવ્યા. હા હા, કશો વાંધો નહીં બાઈ, આખી જિંદગી મારા બાપાને જ દબાય. પણ ડીકે અને પરેશભાઈની જ વાત જ ના થાય, અત્યારે દબાયેલા જ છે. ખાલી એક જ બાદશાહ એવો છૂટો રોમ ભરોસે મૂકેલો, દીપ વિજયસિંહ બાપુ. કોઈ દાર પૂછવા જ નહીં રહેવાનું, ચો જતા શું લાયા જય રણછોડ. એટલે હવાય હવા જો પડે છે. એ તું સસમો કાંઈ નાખ ને, રાત્રે દેખાતું નહીં. ભૂઈ બે અને ભૂઈ બે જા, મને અવાજ નહીં આવતો. જોની આ તો લીલી વાડી જોનમાં આવ્યો હોય ને, બે જા
ભાઈ ભાઈ
ભાઈ. મંદિરમાં જાઓ એટલે ગરીબ થઈ જવાનું, ગમે એટલા રૂપિયાવાળા હોય પણ કોઈ મઢમાં જાઓ ને એટલે એના જોડી ભિખારી બની જવાનું.
હચું મળી.
જગતમાં જો ડબલ ના બનાવું તો મારું નામ જોગણી નહીં.
હા, મારે દુઃખનો દાડો આયો, મારી સુખની ઘડી લાય. મારે દુઃખનો દાડો આયો, સુખની ઘડી લાય. દુઃખનો રે દાડો આયો, સુખની ઘડી લાય. મારી જોગણી ભીડી વેલિયા વેલિયા. હમીરના ઓગણે વેલી આવે, ગરીબની માતા વેલી જાગે. મારી જોગણી જબરી આવે આવે. હા, અને.